બોલો હનુમાનજી મહારાજ કી જય. આજે હનુમાનજીના જયંતિ નિમિત્તે વજાપુર જૂના કષ્ટભંજન હનુમાનજી મંદિરે આપણે હનુમાનજીના સાનિધ્યમાં ભજન સંતવાણી કરવા માટે તમામ ભક્તો ભેળા કરી આજે ભજનનું આયોજન કર્યું છે અમારા વજાપુર જૂનાના બજરંગ ગ્રુપ મંડળ તરફથી. અને હનુમાનજી મહારાજનો એટલો બધો પ્રતાપ છે જેને કહી ના શકાય, જેને વર્ણી ના શકાય અને જે આપણે કહેવા જાતો એના ગુણગાન પણ આપણે ગાઈ ના શકાય એવા રોકડિયા હનુમાનજી વજાપુર જૂનાને આગળ એવા હનુમાનજીનું મંદિર આવેલું છે, જે એમ કહેવાય છે કે પ્રાચીન વર્ષો જૂનું મંદિર, જેને આપણે આપણા વડવાને પૂછો તો એ કહી ના શકે કે આ ક્યાંથી હનુમાનજીનું મંદિર આવેલું છે અને ક્યાં આ હનુમાનજીને કોણે બેહારેલા છે અને ક્યાંથી આની કોણે સ્થાપના કરેલ છે એની કોઈને પણ ખબર નથી, જાણ નથી. એવું પ્રાચીન જૂનું હનુમાનજી મહારાજનું મંદિર અને એના સાનિધ્યમાં વજાપુર જૂના ગામ આજે 30 વર્ષથી આની સેવા, આની ભક્તિ અને આના ઉજરાગરા એ પણ દર શનિવારે જાગરણ કરી અને હનુમાનજી મહારાજના મંદિરે ભજન સંતવાણી ગાવી અને આ સંતો બધા મોજ કરે છે. અને એ હનુમાનજીના મહારાજના મંદિરે કથા આજે હનુમાનજી જયંતિ નિમિત્તે હવન અને અત્યારે ભજન, એ બધા લાભ અમારો વજાપુર જૂના બજરંગ મંડળ અને વજાપુર જૂના ગામ લઈ રહ્યું છે. અને જેને જેને હનુમાનજી મહારાજે એવા કામ કર્યા છે, એવા કામ કર્યા છે કે અહીંથી હમણાં જે આજનો એક દાખલો છે ઠેઠ મહેસાણાની અંદર અને મહેસાણાથી આગળ ઠેઠ માણસાની અંદર પટેલની દીકરી અને દીકરીને પગની પીડા, એ ઘણા બધા ડોક્ટરો, ઘણા બધા ઓર્થોપેડિક વાળા અમદાવાદ સુધી જેણે હોસ્પિટલો કોઈ છોડી નથી અને જેના પગાના દુખાવા નતા મટતા, અને એની હનુમાનજી મહારાજના સાનિધ્યમાં એ મનતા માની કે જો એ મારા વજાપુરના હનુમાનજી કોકીને વજાપુરના આગળ તું બેઠો હોય અને મેં તારો આ યુટ્યુબમાં અને તારા મોબાઈલ દ્વારા જોયેલ છે, જો મારા પગ મટી જાય ને તો તું તારે ઠેઠ દરબાર આવી અને મારા પગની મંત્યા ચડાવીશ. એ આજે અહીંયા આવી અને અમારો ચાલો હોનમાં મંત્યા ચડાવી જા, એના પગ નામથી મટી જા વગર દવાએ અને વગર ડોક્ટરે મટાડ્યા. એવા હનુમાનજીના સાનિધ્યમાં બેઠા છે આપણે. એટલે જે જેનો ભાવ છે, જે જેની જેવી શ્રદ્ધા સાચી છે ને, એ આ પાપો કામ કર્યા વગર રહેતો નથી. એટલે આજ આપણે બધા હનુમાન જયંતિ નિમિત્તે આજે સંતવાણી કરવાના. બોલ સદગુરુ મહારાજ કી જય.